કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. aathela aambala તો બધાને ખૂબ જ ભાવે, એકદમ ખાટા મીઠા. નામ સાંભળીને જ મોઢામાં પાણી આવી ગયું ને? હે, નાના હોય કે મોટા બધાને ખૂબ જ ભાવતા હોય છે. આમળાને આથવામાં તો જો કે કોઈ મહેનત હોતી જ નથી કે કંઈ નવું નથી, પરંતુ આમળાને આથ્યા પછી તેને એક વર્ષ સુધી સ્ટોર કઈ રીતે કરવા કે જેથી તે બિલકુલ કાળા પણ ન પડે અને એકદમ સોફ્ટ કે જે હાથેથી જ ભાંગી જાય, ફૂગ ન વળે કે જરાય ચીકણા પણ ન થાય અને આથેલા પાણીને ફેંકી ન દેતા તેનો ઉપયોગ કઈ રીતે કરવો તે પણ જોઈશું અને શું ધ્યાન રાખીશું કે તે અંદર સુધી અથાઈ જાય અને એક વર્ષ સુધી સ્ટોર થાય, તો એ રીતે આપણે જોવાના છીએ. તો મિત્રો, આથવાની રીત જોઈએ એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ નવા નવા વિડીયો હું લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જણાવજો. અને હા, વિડીયો જો તમને થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે આથવાની રીત જોઈએ. સૌથી પહેલાં તો આપણે એ જોઈએ કે આમળાને આથવા માટે આપણે કેવા આમળાની પસંદગી કરીશું કે કેવા આમળા લેવાના છે. તો કે આવા સેજ મોટા એવા આમળા હોય ને એવા આમળા લેવાના છે અને થોડા એવા પીળાશ પડતા હોય એવા આમળા લેવાના છે. તો આ આમળા છે ને એકદમ સરસ મીઠા હોય છે, તુરા જરાય નથી હોતા. અને આવો જો કોઈ પણ સેજ ડાઘવાળો આમળો હોય ને તો એ નથી લેવાનો, એ બીજા આમળાને પણ બગાડે છે, તો એ સાઈડમાં કાઢી લેવા. અને લીલાશ પડતા આમળા છે ને થોડા કાચા હોય છે અને તુરા હોય છે, અને જે પીળાશ પડતા આમળા હોય છે ને એ રસદાર અને મીઠા હોય છે. તો આવા આમળાની પસંદગી કરીશું. તો આમળાને સૌથી પહેલાં તો આપણે એક બાઉલમાં લઈ લઈશું અને એની અંદર પાણી નાખી અને એને સરસ રીતે ધોઈ લેવાના છે. જોકે પાનના ડાઘ હોય ને, કોઈ પણ આમળામાં થોડા ઘણા જે ડાઘ હોય ને એ તો પાનના ડાઘ હોય છે, તો એ ડાઘ તો બધા જ આમળામાં લગભગમાં હોય જ છે, પરંતુ કોઈ વધારે ખરાબ આમળો લાગતો હોય ને તો એ આમળાને કાઢી લેવાના. હવે આપણે બધા જ આમળા સરસ રીતે ધોઈ લીધા છે અને એને સરસ રીતે આપણે કોરા પણ કરી લેવાના છે. આમળા આપણે જરૂર ખાવા જોઈએ, વાળ માટે અને આંખ માટે અને સ્કીન માટે તો આમળા ખૂબ જ ફાયદાકારક છે, એ ખૂબ જ સારા છે. તો આપણે અહીંયા જે ખરાબ આમળા હતા એ મેં કાઢી લીધા છે અને સારા જે આમળા હતા ને એકદમ સારા એટલા જ આમળા મેં લીધા છે. હવે એમાંથી જે આમળા છે ને એના છ પાર્ટ હોય છે આ રીતે, તો એ બધા જ પાર્ટમાં આપણે ચપ્પુથી કટ કરી લઈશું. ઘણા લોકો શું કરે છે કે એમનેમ જ આમળા આથતા હોય છે, તો આપણે એમનેમ આમળા નથી આથવાના, એનું કારણ પણ આપણે આગળ જાણતા જઈશું. હવે આમળાને આ રીતે છ એ છ પાર્ટમાં કાપા પાડી લેવાના છે. કાપા ચપ્પુએથી જો તમારે પાડવા હોય તો ચપ્પુથી, અથવા તો હું બીજી ટ્રીક પણ તમને બતાવું. જો બીજો આમળો એક બતાવું છું, તો એને આપણે કાંટા ચમચી વડે કરીશું, પણ કાપા પાડવા જરૂરી છે. જો ચપ્પુની મદદથી ના કરવું હોય તો આ રીતે કાંટા ચમચીની મદદથી પણ તમે કરી શકો છો. જ્યાં એની સ્લાઇસનો લીટો હોય છે ને, ત્યાં કાંટા ચમચી વડે થોડા એવા કટ લગાવી લેવાના. આ રીતે કટ લગાવી લઈશું. બધી જ જગ્યાએ સરસ રીતે કટ લગાવી લેવાના છે અને ખૂંચાડી અને કાણા પાડી લેવાના છે. આ રીતે કરશો તો પણ સરસ રીતે આમળા અથાઈ જશે. આમળાના કટ લગાવવાની જરૂર નથી હોતી. તો આ રીતે બધા જ કટ લગાવાઈ ગયા છે અને આપણે એક બરણી લેવાની છે. હવે અહીંયા કાચની બરણી મેં લીધી છે. જો તમારી પાસે કાચની ના હોય તો પ્લાસ્ટિકની લેવાની. સ્ટીલની કોઈ પણ કે મેટલની કોઈ પણ વસ્તુનો ઉપયોગ આપણે નથી કરવાનો, કાચ અથવા પ્લાસ્ટિકનો જ ઉપયોગ કરીશું. અને જો તમે પ્લાસ્ટિકની બરણી કે પ્લાસ્ટિકનો કોઈ પણ એરટાઈટ ડબ્બો લેતા હોય ને, તો ઘણી વખત શું થતું હોય છે કે હળદર છે એ પ્લાસ્ટિકમાં આવી જતી હોય છે, એટલે ખરાબ થતી જતી હોય છે. તો આ રીતે જો કાચની બરણી હોય તો એની પહેલી પસંદગી કરવાની. બધા જ આમળા આપણે એની અંદર નાખી દઈશું અને ત્યાર પછી આપણે એની અંદર મીઠું નાખવાનું છે. હવે મીઠાનું પ્રમાણ કેટલું નાખીશું અને હળદરનું પ્રમાણ કેટલું નાખીશું એ આપણે ખાસ અહીંયા જોવાનું છે, કે જેથી કરીને આપણા આમળા જે છે એ જરાય ચિકાસવાળા ન બને અને જરાય ચીકણા કે ફૂગવાળા ન બને. તો અહીંયા મેં લગભગ ચારેક ચમચી જેટલું મીઠું નાખેલું છે અને બે ચમચીથી ત્રણ ચમચી જેટલી હળદર નાખેલી છે. હળદર જે છે એ એન્ટિસેપ્ટિકનું કામ કરે છે અને મીઠું જે છે એ કોઈપણ વસ્તુને બગડતા અટકાવે છે અને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. તો આ રીતે આટલું પ્રમાણ લેવાનું છે. અહીંયા લગભગ મારે અઢીસોથી ત્રણસો જેટલા આમળા હતા એના પ્રમાણમાં મેં આ લીધું છે અને પાણી ત્યાર પછી નાખી દેવાનું. હવે પાણીનું પ્રમાણ પણ આપણે કેટલું લઈશું તો કે આમળા જે છે એ આપણા એકદમ સરસ રીતે ડૂબી જવા જોઈએ. આ રીતે બધા જ આમળાની ઉપર પાણી આવી જવું જોઈએ. જો એ કે આમળો બહાર રહી જશે ને તો એમાં ફૂગ વળવાની શક્યતા છે, એટલા માટે બધા જ આમળા પરફેક્ટ રીતે પાણીમાં ડૂબી જવા જોઈએ. અને આ રીતે એરટાઈટ કરી અને એને એકદમ સરસ રીતે હલાવી લેવાના છે અને દિવસમાં એકાદ વખત તો આ રીતે હલાવી લેવાનું છે અને ત્યાર પછી એને રાખી દેવાનું. આખી રાત રાખી દઈશું અને બીજા દિવસે પણ હલાવી લેવાનું છે. તો આ રીતે જ્યાં સુધી આમળા અથાઈ ન જાય ત્યાં સુધી આપણે દરરોજ એક વખત તો હલાવતું જ રહેવાનું છે અને લગભગ પાંચથી છ દિવસ થશે ને ત્યાં જ આપણા આમળા અથાઈને તૈયાર થઈ જશે. અહીંયા મારે બે દિવસ થયા છે, તમે જોઈ શકો છો કે આમળા થોડા પીળાશ પડતા લાગવા માંડ્યા છે. તો આ રીતે દરરોજ હલાવી લેવું થોડું થોડું. અને અહીંયા મારે પાંચ દિવસ થઈ ગયા છે અને હું તમને બતાવું કે આપણા આમળા કેવા અથાણા છે. તો પાંચ દિવસમાં જ આમળા સરસ અથાઈ જશે. હવે આ જે આમળું છે ને એ જ પેલું આમળું છે એ કાંટા ચમચી વડે આપણે જે કાપા પાડેલા હતા એના એ જ આંબળું આવ્યું છે. એ આંબળું પણ કેવું અથાણું છે એ આપણે કટ કરીને પણ જોઈ લઈશું કે એ આંબળું સરસ અથાઈ ગયું છે કે વધારે સારું કયું આંબળું આથેલું છે. તો એ ટ્રીક તમારે યુઝ કરવી હોય તો તમને વધુ કામ આવે. અને હા, બેમાંથી તમને કઈ રીત વધારે ગમશે ને એ મને કમેન્ટમાં કહેજો. હવે આપણે આ છે આંબળું એ જોઈ લઈએ એક વખત કે આ આંબળું છે એ સરસ સોફ્ટ થઈ ગયું છે અને આ જે આંબળું છે ને એ આપણું ચપ્પુ વડે કાપો પાડેલું હતું એ જ આંબળું છે. તો આ રીતે એક સ્લાઇસ તો ચપ્પુ વડે કાપવી પડશે અને જુઓ એકદમ સરસ સોફ્ટ અને છેલ્લે સુધી હળદર સરસ રીતે ચડી ગઈ છે. અને હા, આ રીતે કાપીએ છીએ, કટ કરીએ છીએ હાથેથી તો એ સરસ કટ થઈ જાય છે. અને જુઓ તમે અંદરથી એકદમ કોરા, આમ એક રીતે કહી શકાય તો સોફ્ટ છે અને એક રીતે કહી શકાય તો સરસ કડક છે, એટલે કે જરાય પોચા કે ફૂગવાળા નથી બન્યા. તો આવી રીતે આમળા આથવાના છે. અને હા, હજી એક હું તમને બતાવી દઉં કે આપણા આમળા છે ને આ રીતે અથાઈ ગયા છે ને તો આ રીતે હાથેથી જ સરસ રીતે કટ થઈ જશે. બીજી સ્લાઇસમાં તો ચપ્પુની પણ જરૂર નહીં પડે. હજી એક સ્લાઇસ આપણે કટ કરીને જોઈ લઈએ કે એ સ્લાઇસ છે હાથેથી કટ થઈ જાય છે અને એકદમ સરસ રીતે અથાઈ ગઈ છે. છેલ્લે સુધી એક જ સરખો કલર આવી ગયો છે. અને હવે બીજું આમળું જે છે ને એ આ આપણે જે કાંટા ચમચીથી કટ લગાવેલું હતું ને એ આમળું છે, તો એ આપણે જોઈ લઈએ. તો એને તો આપણે ચપ્પુથી સ્લાઇસ કરવી જ પડશે, કારણ કે આપણે સ્લાઇસ કરેલી નથી એટલા માટે. તો આ જે છે એ આપણે એક વખત જોઈ લઈએ. તો એ આમળું જે છે એ પણ સરસ રીતે ઊંડે સુધી હળદર અને મીઠાથી ચડી ગયું છે અને એકદમ સરસ અથાઈ ગયું છે. તો તમને બેમાંથી વધારે ટ્રીક કઈ ગમી ને એ તમે મને કમેન્ટમાં જરૂર જણાવજો. કે આમ તો તમે બધા મને કમેન્ટ કરો જ છો, ખૂબ જ સારા સારા કમેન્ટ હોય છે અને તમારા કમેન્ટનો આન્સર આપવાનો મને ખૂબ જ આનંદ આવે છે. તો આમ જ કમેન્ટ કરતા રહેજો. અને હા, આ જે પાણી છે ને આથેલું, એને આપણે ફેંકી નહીં દઈએ, પરંતુ આપણે એનો સરસ યુઝ કરવાનો છે. હવે એની અંદર હળદર અને મીઠું જ છે અને આમળા, તો આમળાની ખટાશ પણ ખૂબ જ સરસ હોય છે. અને હા, બીજું કે આ આથેલું પાણી છે ને તમે અઠવાડિયું સુધી જો તમે એમનેમ રાખશો ને તો આથેલું પાણી પણ ખરાબ નહીં થાય. એટલે તમારે સમજી લેવું કે આ આપણા આમળા છે એ આખું વર્ષ સારા રહેશે અને જરાય ખરાબ નહીં થાય. આ આથેલું પાણી છે ને આપણે દાળ કે શાકમાં નાખી શકીએ છીએ. હળદર અને મીઠું એના પ્રમાણમાં ઓછું નાખવું તો દાળ અને શાકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. અને આ આમળાને એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં રાખી આપણે આખું વર્ષ સ્ટોર કરી શકાય છે. મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. તમને ઉપયોગી બની હોય તો બીજા સાથે શેર કરજો. Thank you for watching. નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.